નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્માના ચાપલપુર વિસ્તારમાં આવેલ ઓમકારેશ્વર મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ, ગત તારીખ 16/8/2025 શનિવારના દિવસે ખેડબ્રહ્મા ચાંપલપુર ખાતે આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિરે યુવક મંડળ દ્વારા જન્માષ્ટમી ઉત્સવ 2025ની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી નિમિત્તે મોટી સંખ્યામાં ગ્રામજનો, ઓમકારેશ્વર મહિલા ભજન મંડળ દ્વારા ભજનનું પણ આયોજન ઓમકારેશ્વર મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા જાની સુરેશભાઈના નિવાસસ્થાનેથી નીકળી નિજ મંદિરે આવી ભવ્ય આતિશબાજી, આરતી, કેક કાપી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઓમકારેશ્વર મહાદેવ મંદિર યુવક મંડળના તમામ સભ્યો હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, HK news, Himmatnagar.